ગુડ મોર્નિંગ, નમસ્કાર, કેમ છો મિત્રો? હવે આજે હું તમને લઈને જવાનું છું એક સરસ મજાનું માતાજીના મંદિરે, માં ખોડિયારમાંના દર્શન કરવા, જે 20મી સદીમાં બનેલું મંદિર છે અને 100 વર્ષ કરતાં પણ વધારે જૂનું મંદિર છે. તો ચાલો આપણે જઈએ. આપણા એક મિત્ર છે, એમને આપણી સાથે લેવાના છે, તો એમના ઘરે પહેલાં જાશું અને ત્યાં જઈને પછી મળશું. થોડોક વાર ટાઈમ લાગશે, કેમ કે અહીંથી 22 કિલોમીટર દૂર છે. તો ચાલો મળીએ ત્યાં જઈને. ફાઇનલી મિત્રો, ભરતભાઈ આપણી હારોર છે અને આપણે અહીંયા પહોંચી ગયા છીએ. હવે આ ખોડિયાર મંદિર 1 કિલોમીટર દૂર છે. આ અમદાવાદ રાજકોટ ભાવનગર હાઈવે છે, એ હાઈવે ઉપર જ મંદિર છે. આ તમને બોર્ડ બતાવતું હોય છે, આ તમે જોઈ શકો છો. આ બોર્ડ આવી ગયું છે. આ બોર્ડથી આપણે ડાબી બાજુ વળવાનું છે. 1 કિલોમીટર ખોડિયાર મંદિર છે. તો ચાલો હવે ત્યાં પહોંચીને મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. ધૂળ બહુ ઉઠતી હતી, આંખોમાં ધૂળ ભરાઈ ગઈ છે થોડી ઘણી. હવે એ આપણે સાફ કરી નાખશું. અને પ્લસ કે હવે આપણા ટુ વ્હીલનું અને ફોર વ્હીલનું પાર્કિંગ અહીંયા આગળ છે, બરોબર છે. આ પાર્કિંગની વ્યવસ્થા છે. આ ભરતભાઈ છે, બરોબર છે. અહીંયા આપણે ટુ વ્હીલનું પાર્કિંગ કરવાનું છે અને આ પાર્કિંગનો કોઈ ચાર્જ નથી, મંદિર તરફથી છે. આ તમે જોઈ શકો છો, ફ્રી પાર્કિંગ છે એનું ખોડિયાર મંદિરનું ટ્રસ્ટ તરફથી, બરોબર છે. અને આ બાજુ છે મંદિર તરફ જવાનો રસ્તો. તો ચાલો હવે આપણે અહીંથી અંદર જાશું. આવડો આ મેન ગેટ છે, અહીંથી તમે અંદર આવો એટલે આ બાજુ જવાનો રસ્તો છે. અત્યારે એટલું બધું ટ્રાફિક છે નહીં, કેમ કે આજે ધનતેરસ છે, બરોબર છે. અને અહીંયા આગળ શ્રીફળ, ચૂંદડી અને એ બધી વસ્તુ છે જે માતાજીને ચડાવવા માટે તમારે લેવી હોય તો તમે લઈ શકો છો.
દેખાડામાં પછી એમ કે ઓપરેશન કરી નાખો તો કરી નાખો, અમદાવાદ જઈએ.
કોઈ જ વાંધો ન આવે.
કામ પતે ને એમ.
હા.
લેવામાં શું વાંધો છે?
આ મસ્ત મજાનું મોટું જબર વિશાળ આ મા ખોડિયારમાંનું મંદિર છે. અને આ બાજુ શ્રીફળ, લાપસી, માની પ્રસાદી માટે તમારે જે કોઈ બી વસ્તુ તમારે લેવી હોય તો એ તમે અહીંથી લઈ શકો છો અને માતાજીને ત્યાં અર્પણ કરી શકો છો. અને આપણે જે આજે આવવાનું કારણ હતું કે આજે ધનતેરસ છે, તો કાક આપણે તમને સારા દર્શન કરાવી અને માતાજીના મંદિરે હું તમને લઈ જાઉં. આ મંદિરની આ ટાઈપનું મંદિર છે, તમે જોઈ શકો છો.
આ ભાઈઓ માટેની લાઈન છે અને આ બાજુની છે એ બહેનો માટે લાઈન છે, બરોબર. જો અહીંયા બોર્ડ મારેલું જ છે, આ બોર્ડ તમે વાંચી શકો છો. અને મંદિરમાં જઈએ આપણે તો થોડુંક નિયમનું પાલન કરવું એ પણ આપણી જવાબદારી છે. પહેલાં માતાજીના દર્શન કરશું આપણે અહીંથી. આ ટાઈપનું મંદિર છે આ રીતે. તો અહીંયા પણ માતાજીનું મંદિર છે. આ તમે ખેતરપાળ દાદા છે અને બીજું બાજુમાં છે એ મા કાળીમાનું મંદિર છે. આ તમે આ નામ વાંચી શકો છો અને અહીંયા પણ દર્શન તમે કરી શકો છો. પછી અહીંયા આગળ તમે શ્રીફળને એવું લીધું હોય તો એ તમારે અહીંયા આગળ વધારવાનું છે, વધારવા માટેનું સ્થળ અહીંયા છે. પછી અહીંયા પીવા માટે પાણીનું પરબ છે કે જે તમે અહીંયા પાણી પી શકો છો. તો આપણે પહેલાં પાણી પીશું થોડું, આપણને તરસ લાગી છે એટલા માટે. બાકી આ મંદિરની વિશાળ જગ્યા છે, મોટી જબર, જે અહીંયા તમે આવો તો બેસી શકો છો દર્શન કરીને. અને આ બાજુની સાઈડમાં જો લખેલું છે ખોડિયાર મંદિર ટ્રસ્ટ શોપ, અહીંથી તમારે કોઈ પણ ખરીદી કરવી હોય તો એ પણ તમે કરી શકો છો. અને હવે આપણે જાશું ઉપર. આ મંદિરની પાછળની સાઈડનો રસ્તો. અને અહીંયા સૂચના લખેલી છે, આનું થોડું ઘણું પાલન કરવું જોઈએ.
મગર આમાં છે, મગર.
કોને ખબર, પહેલાં હતી હો.
બધા કે છે.
હા.
હોય નો.
નો.
શું નથી. આમ તો બરાબર આમ જોઈ લેજો.
આ ખોડિયારમાંના માતાજીના 108 શુભ નામની નામાવલી છે, એ તમે જોઈ શકો છો. અને આ ડુંગર ઉપર આપણા મંદિર છે, તો ત્યાં પહોંચી ગયા છે. તો ચાલો હવે અંદર જઈને દર્શન કરીએ. અહીંયા આગળ પહેલાં લિફ્ટની વ્યવસ્થા હતી, પણ અત્યારે તો શું છે, બંધ થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો.
અને આ માતાજીનું મંદિર છે. આ ઉપર તમે આવશો એટલે આની પાછળની સાઈડનો જગ્યા છે, આની પાછળ તળાવ છે. આ જે તમને દિવાલ બતાવીશ ને એની પાછળ છે, ડુંગર ઉપર છે. અને આ એમનું લોકેશન છે કે તમે જોઈ શકો છો. અને આપણી ઘણી ઈચ્છા હતી મિત્રો અંદર તમને દર્શન કરાવવાની, પણ સોરી, કેમ કે અહીંયા મંદિરમાં આપણને અનુમતિ નથી આપતા કે આપણે વિડીયો ઉતારી શકવી કે ફોટો પાડી શકવી, તો એના માટે સોરી. પણ તમે અહીંયા આવો તો તમે જરૂર દર્શન કરી શકશો અને તમને આનંદ પણ આવશે અને માતાજીના આશીર્વાદ પણ તમે લઈ શકશો. એટલે એમ મંદિરનું શૂટિંગ આપણે અંદરનું નથી લીધું, એનું કારણ છે કે આપણને ત્યાં જવા નથી દીધા એટલા માટે, બરોબર છે? તો એની માટે સોરી. બાકી જેટલું બતાવવા હતું એટલું તમને બતાવી દીધું છે. અને અહીંયા પણ ઠંડા પાણીની વ્યવસ્થા છે, તમારે પીવું હોય તો ફ્રીજ મૂક્યું છે, પી શકો છો. બાકી અહીંયા બેઠવા માટેની જગ્યા છે, આ તમે જગ્યાએ બેઠી શકો છો. તો મિત્રો, આ છે માં ખોડિયારમાનું મંદિર, રાજપરાવાળા ખોડિયાર જે કહેવાય છે. આ તાતણીયો દરો છે, અહીંથી તમને સરખું અહીંથી બતાવશે. અને આ મંદિર 100 વર્ષ કરતાં પણ વધારે જૂનું મંદિર છે. તો અહીંયા સુધી તમે વિડીયો જોયો હોય તો આપણા વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ કરજો જો તમે આવી ગયેલા હોય તો. અને આ મંદિર કેવું લાગ્યું તમને એ પણ આપણને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો હવે આપણે આગળ જાશું. આ ધરો છે, અંદર બતક છે, એને તમારે ડાળિયાની ડાળ ખવડાવી હોય તો એ સામેની સાઈડમાં મળી જશે, ત્યાંથી લઈને 10 રૂપિયાની આવશે. તમારે ખવડાવી હોય તો તમે ખવડાવી શકો છો.
આ ઉપરના જે ધજાના નથી ફટાફટ એ ઉપરની.
અહીંયા જાગૃતિ બાંધણી દુપટ્ટાનું છે. અહીંથી દુપટ્ટો લેવો હોય તો તમે લઈ શકો છો. ટેટુ પડાવવું હોય તો એ પણ તમે પડાવી શકો છો, બરોબર છે. પછી અહીંયા આગળ કટલેરીને એવી બધી વસ્તુ છે, તમારે લેવી હોય તો લઈ શકો છો. તો આ ડાળિયાની ડાળ છે. મંદિર છે બાજુની સાઈડનું. અહીંયા આગળ હવન એવું ચાલુ છે, જે હવન પૂજા કરી શકે છે. તો તમારા કોઈને ઓલું હોય નહીં. અને આ સામેની સાઈડમાં છે રહેવા માટેની જગ્યા છે, ટોયલેટ વોશરૂમની પણ છે. અને બાકી આ વિશાળ જગ્યા તમે જોઈ શકો છો.
લિફ્ટ બંધ થઈ ગઈ છે.
હા, આ લિફ્ટનું હતું જે સામે મેં તમને બતાવ્યું હતી, તો અત્યારે બંધ થઈ ગઈ છે.
લિફ્ટ બંધ થઈ ગઈ. ઓલા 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 જગ્યા.
અહીંયાથી તમારે ફૂલ હારની લેવું હોય તો આ દાદા બેઠા છે, અહીંથી તમે લઈ શકો છો. પછી આ સામેની સાઈડમાં છે જે અહીંયા આગળ બૂટ ચપ્પલ ને એવું મૂકવા માટેનું. અને તમારા પછી જ્યારે લ્યો ત્યારે તમારી જે તમારે દેવું હોય તમારી ઈચ્છાથી તમે દઈ શકો છો. 2 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા, 20 રૂપિયા. અહીંયા છે ચૂંદડી છે. આ બાળકો માટેના રમકડાની બધી વસ્તુ છે. અહીંથી તમારે ખરીદી કરવી હોય તો અહીંયા તમે ખરીદી કરી શકો છો. નાના નાના બાળકો માટે કેટલા મસ્ત રમકડા છે. તો આ ગાડીઓ માટેના કિચન છે. આ તમારે લેવા હોય તો તમે અહીંથી ખરીદી કરી શકો છો. આ બધા ખરીદી કરવા માટે અહીંયા ઘણી બધી વસ્તુ છે કે જે તમે આવો તો અહીંયા બે બાજુની સાઈડમાં આ તમે જોઈ શકો છો. બંને બાજુથી તમે ખરીદી કરી શકો છો, જે કોઈ બી વસ્તુ લેવી હોય.
અહીંયા બધા ફોટા છે, આ પણ તમારે લેવું હોય તો તમે લઈ શકો છો. બાકી અહીંયા ફરસાણ છે. આ ફરસાણમાં તમારે જે કોઈ બી વસ્તુ લેવી હોય તો એ તમે લઈ શકો છો.
બધા 100 100 રૂપિયા લે, નહીં નહીં, એ 100 રૂપિયા લે.
એ
ભાવ પૂછો ને તમે 100, 120, 150.
અહીંયા ખરીદી તમે કરો તો થોડો ઘણો ભાવ પણ તમારે વ્યાજબી કરાવવો હોય તો તમે કરાવી શકો છો. એવું જરૂર નથી કે 100વાળી વસ્તુ આપણે 100 કીધા તો 100માં લેવી. તમારે અનુકૂળતા પ્રમાણે તમે જે માંગવું હોય તો તમે એ ભાવમાં પણ લઈ શકો છો. અને હવે જાશું આપણે પાર્કિંગ તરફ. તો હવે આપણે પાર્કિંગ સાઈડમાં આવી ગયા છીએ અને અહીંયા આગળ પણ ભોજનની પણ વ્યવસ્થા છે, જે પ્રસાદી તમને અહીંયા ફ્રીમાં તમે લઈ શકો છો, પાર્કિંગમાં જ છે. અને આ જે તમને સામેની સાઈડમાં બતાવી છે આ બસની પાછળ, ત્યાં પ્રસાદી લેવા માટેની વ્યવસ્થા છે કે જે તમે અહીંયા આવો તો તમે જરૂર પ્રસાદી પણ લેજો, કેમ કે આનો કોઈ ચાર્જ નથી અને આ એકદમ ફ્રીમાં છે અને માતાજી તરફથી છે, તો તમે માતાજીનો પ્રસાદ લ્યો એ વસ્તુ સારી છે. તો અહીંયા બૂટ ચપ્પલ તમે મૂકી દેવાના તમારા અને અહીંથી અંદર વી જવાનું. અહીંયા આગળ ભોજનશાળા છે કે જે જમવા કરવા માટેનું. તો મિત્રો આ હતી ધર્મશાળા, ઓલે ભોજનશાળા, સોરી, આ હતી મિત્રો ભોજનશાળા. અને ભોજનશાળાની અંદર આપણે જઈને ભોજન કરીને આવ્યા છીએ. અને અંદર આપણને વિડીયો ન ઉતારવા દીધો, ના પાડી, એટલે આપણે એનો વિડીયો બનાવ્યો નથી. જો તમે આવો તો અહીંયા તમે પ્રસાદી તમે લઈ શકો છો. દાળ ભાત, શાક, રોટલી અને એક સ્વીટ, આ વસ્તુ અંદર હોય છે જમવામાં. તો આ હતો ખોડિયાર મંદિરનો વિડીયો. આ તમને કેવો લાગ્યો એ તમે મને આપણને કોમેન્ટ કરીને તમે જણાવજો. અને જો આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, થોડોક તમારા ભાઈને સપોર્ટ કરો, જેથી કરીને આપણે તમને બીજી ઘણી બધી વસ્તુ બતાવી શકું આપણી ચેનલની માધ્યમથી. તો ચાલો મિત્રો, હવે મળીએ એક નવી જગ્યા અને નવા લોકેશન સાથે. બસ થોડો ઘણો તમે સપોર્ટ કરો, જેથી કરીને થોડીક ચેનલ આપણી મોટી થાય તો આપણે સારી વસ્તુ, સારો કોન્ટેક્ટ તમારી માટે લઈને આવી શકવી અને તમને બતાવી શકવી. તો ચાલો મળીએ. સીતારામ.
They call me a god. They call me a god. They call me a god.